જમ્મુ કાશ્મીરના પહલગાવમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ ઉગ્ર વિરોધ વિશ્વ હિન્દુ પરિષદ કર્યો સરકાર દ્વારા અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ લોકોએ આતંકવાદ સામે ઠાલવ્યો છે રોષ પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા સાથે સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ

આપણે કલ્પના પણ ના કરી શકીએ પણ વિચારીએ આપણે કે ધર્મ પૂછી અને ગોળી મારવામાં આવી છે એ ખરેખર બહુ ઘટનાઓ છે હિન્દુ તર કે અમે એટલો કે આ દૃત્ય પાછળ જે કોઈ જેહાદીઓ જે કોઈ આતંકવાદીઓ સંકળાયેલા છે તેને આપણી સરકાર આપણા ગૃહ મંત્રી અમિતભાઈ શાહ આપણા મોદી સાહેબ અને આપણી